ભારતના ગૃહમંત્રી અમિત શાહે પાર્લામેન્ટમાં ડોક્ટર બાબા સાહેબો ચાલીના નાકે ઉભેલા ડોક્ટર સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને તોડવાની એ પ્રતિભાને ખંડિત કરવાની બાબા સાહેબના સ્ટેચ્યુના ચશ્મા અને નાકને નુકસાન કરવાની કોશિશ કરવામાં આવી છે આ બધું જ જાણી થઈ છે ગુજરાતના કેટલાક જાતિવાદી તત્વોને ભારતીય જનતા પાર્ટીની સરકાર પોષણ આપી રહી હોય આ સંવિધાન વિરોધી સરકારની માનસિકતાના કારણે આવા તત્વોને એવું બળ મળી રહ્યું છે કે દલિત સમાજની અંદર એક પ્રકારનો આક્રોશ ફેલાય એવા કૃત્ય કરવા આ ગુજરાતની અને દેશની શાંતિને સલામતીને દોડવાનો પ્રયત્ન છે દલિતોને જાણી મુજીને એમની મશ્કરી કરતા હોય એ પ્રમાણે ઉશ્કેરવાનો પ્રયત્ન છે એટલે હું માગણી કરું છું કે ખોખરામાં બાબાસાહેબની પ્રતિદાને નુકસાન પહોંચાડનારા તત્વોની સામે ચોવીસ કલાકમાં એફઆઈઆર કરીને ધરપકડ કરવામાં આવે નહીં ઉગ્ર આંદોલન કરવા માટે અમારે મજબૂર no um, um, meu